કોમેડી સિરિયલ એટલે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા એવું કહેવાતું હતું અને અત્યારે કહેવાય છે કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા એટલે વિવાદોનું ઘર. નમસ્કાર દોસ્તો, હું છું Garvthi Gujarati Vipul અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. આજે આપણે વાત કરીશું તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલની. આ સિરિયલે બધા જ રેકોર્ડ તોડી નાખ્યા છે. છેલ્લા 16 વર્ષથી આ સિરિયલ ચાલી રહી છે, સાથે સાથે વિવાદો પણ એની ઉપર એટલા જ થયા છે. તાજેતરમાં જ સોનુનું કેરેક્ટર પ્લે કરનારી પલક સિધવાનીએ આ શો છોડી દીધો છે અને તેણે તેના મેકર્સ ઉપર, તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના મેકર્સ ઉપર ગંભીર આરોપો લગાવ્યા છે. જોકે 2008થી લઈને 2017 સુધી આ સિરિયલ બહુ જ સરસ રીતે ચાલી રહી હતી. દયાબેનના ગયા પછી 2017માં દયા ben એટલે કે દિશા વાકાણીએ મેટર્નિટી લીવ લીધી અને એ પછી તેઓ પરત ફર્યા નથી. ત્યારથી વિવાદોનો સિલસિલો શરૂ થયો જે આજ દિન સુધી અકબંધ છે. મિત્રો, આપણે ડિટેલમાં જાણીએ તારક મહેતા સિરિયલ વિશે. જે લોકો દુનિયાને ઊંધા ચશ્મા જેમણે વાંચેલી છે ચિત્રલેખામાં, તે લોકો માટે આ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની દુનિયા આખી જુદી છે. અમારા જેવા એવા કેટલાય તારક મહેતાના વાચકો છે, ચાહકો છે કે જેમણે દુનિયાને ઊંધા ચશ્મા વાંચી છે, એમને આ સિરિયલ બિલકુલ ગળે નથી ઉતરતી. કારણ કે અમારા મતે જેઠાલાલ જુદા છે, ટપુ જુદો છે, ચંપકલાલ જુદા છે, દયા ben જેવું તો કોઈ કેરેક્ટર હતું જ નહીં. હતું પણ તે આટલું લાઉડ નહોતું, બહુ ભાગ્ય બોલવાવાળું એ કેરેક્ટર હતું. બીજા ઘણા બધા કલાકારો કેરેક્ટર્સ એવા છે કે જે સિરિયલમાં નથી. બોસ બાબુલાલ નામનું એક કેરેક્ટર છે જે સિરિયલમાં નથી. તો એવા ઘણા કલાકારોની, ઘણા પાત્રોની ફેરબદલી થઈ છે આમાં. બટ અમને જે વાંચવામાંથી મજા આવતી હતી એ અમને ક્યારેય સિરિયલમાંથી મજા નથી પડી. પણ તેમ છતાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા આજે ઇન્ડિયાનો નંબર 1 શો છે. બહુ જ બધા ગુજરાતી કલાકારો એમાં કામ કરી રહ્યા છે, બહુ જ ફેમ મેળવ્યું છે અને લોકો આજે એમને એમના પાત્રોના નામથી ઓળખે છે, તે બહુ જ મોટી વાત છે. તો આજે મિત્રો આપણે જાણીશું તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા કેવી રીતે શરૂ થઈ હતી અને એની જર્ની શું હતી. ભારતીય ટેલિવિઝન પર ચાલનારી સિરિયલોમાં જો લોકપ્રિયતાની વાત કરીએ તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માનું નામ ટોપ પર આવે. વર્ષ 2008થી સતત ચાલી રહેલી આ સિરિયલ વર્ષો સુધી લોકોનો પ્રેમ મળ્યો છે. આ સિરિયલના પાત્રો એક સમય એટલા લોકપ્રિય હતા કે તેઓ કોઈ ફિલ્મ સ્ટારથી ઓછા નહોતા અંકાતા.
Jethalal Gada, Daya ben, Tarak Mehta, Babitaji, Tapu, Champaklal, Aiyarbhai, Roshansinh Sodhi, doctor Hathi, Natukaka, Bagha, Abdul, પત્રકાર પોપટલાલ જેવા પાત્રો અને તેને ભજવનારા કલાકારોએ પ્રેક્ષકોના દિલ અને દિમાગમાં પોતાનું આગવું સ્થાન ઊભું કરી લીધું હતું. આ સિરિયલ હાલ પણ ચાલી રહી છે, પરંતુ તેના ઘણા પ્રખ્યાત કલાકારો તેને છોડીને ગયા છે. કેટલાક સાથે નિર્માતા નિર્દેશકનું ન બન્યું તો એક મામલો પૂર્વ કલાકારની જાતીય સતામણીના આરોપ સુધી પણ પહોંચી ગયો છે. Tarak Mehta Ka Ulta Chasma serial જુલાઈના 2008માં સબ ટીવી પર શરૂ થઈ હતી. આ હાસ્ય ધારાવાહિક પ્રખ્યાત ગુજરાતી લેખક તારક મહેતાની ગુજરાતી મેગેઝિન માટેની સાપ્તાહિક કોલમ દુનિયાને ઊંધા ચશ્માથી પ્રેરિત કોમેડી શો. નિર્માતાએ અંદાજે 8 વર્ષ રાહ જોવી પડી, પણ તેમને રાહ જોવાનું ઘણું સારું ફળ મળ્યું. સિરિયલના કેન્દ્રમાં એક સોસાયટી અને તેમાં રહેનારા વિવિધ પૃષ્ઠભૂમિના લોકોનું જીવન છે. ગોકુલધામ સોસાયટીમાં રહેતા લોકોએ ધીરે ધીરે ભારતભરના ઘરોમાં પોતાની જગ્યા બનાવી લીધી હતી. લોકોને આ સિરિયલ ખૂબ જ પસંદ આવી હતી. સામાન્ય લોકો અને તેમનું સામાન્ય જીવન, રોજ નવી ઘટના અને ઘટનાની આસપાસ ગૂંથાયેલી ઘણી કહાની લોકોના હૃદયને સ્પર્શી ગઈ. સિરિયલના મુખ્ય પાત્ર જેઠાલાલ ગડા અને તેમની પત્ની દયાબેનના ચરિત્રોને લોકોએ એટલા પસંદ કર્યા કે ઘણી વખત આ પાત્ર ભજવતા કલાકારો સાર્વજનિક જગ્યાઓ પર તેમના અસલી નામની જગ્યાએ તેમના પાત્રના નામથી બોલાવવામાં આવતા હતા. આવી જ કંઈક હાલત સિરિયલના બાકીના કલાકારોની હતી. શરૂઆતમાં આ સિરિયલ માત્ર 2 વર્ષ માટે બની હતી, પરંતુ તેની લોકપ્રિયતા જોઈને નિર્માતાઓનો જુસ્સો વધ્યો અને હાલ 15 વર્ષ બાદ પણ તેના 3600થી વધુ એપિસોડ પ્રસારિત થઈ ચૂક્યા છે. આ સિરિયલની લોકપ્રિયતા એટલી બધી હતી કે તેને તેલુગુ અને મરાઠી ભાષામાં પણ ડબ કરવામાં આવી હતી. 2021માં સિરિયલના પાત્રોથી પ્રેરણા મેળવીને એનિમેશન સિરીઝ પણ તારક મહેતા કા છોટા ચશ્મા પણ શરૂ કરવામાં આવી હતી. એક સમયે આ સિરિયલની લોકપ્રિયતાનો એવો માહોલ હતો કે મોટા મોટા ફિલ્મ સ્ટાર પોતાની ફિલ્મોના પ્રમોશન માટે અહીંયા આવતા હતા, જેમાં સલમાન ખાન, શાહરૂખ ખાન, અમિતાભ બચ્ચન, ઋષિ કપૂર, રિતિક રોશન, કરીના કપૂર અને દીપિકા પદુકોણ પણ સામેલ છે. જ્યાં સિરિયલ અને કલાકારોને લોકપ્રિયતા મળી, તેની સાથે સાથે બીજી બાજુ સિરિયલના કલાકારો વિવાદોમાં પણ ઘેરાતા રહ્યા. સૌથી પહેલાં ચર્ચા કરીએ સિરિયલનું સૌથી ચર્ચિત પાત્ર દયાબેન ભજવનારા દિશા વાકાણીની. તેઓ વર્ષ 2017થી સિરિયલનો ભાગ નથી. સિરિયલના નિર્માતાઓએ લાંબા સમય સુધી દર્શકોને વારંવાર એ ભ્રમમાં રાખ્યા કે દિશા વાકાણી પાછા આવશે, જો કે એવું થયું નહીં. સિરિયલનું એક મહત્વપૂર્ણ પાત્ર આ રીતે એકાએક ચાલ્યું જવું અને નિર્માતાઓ દ્વારા તેમને રિપ્લેસ ન કરી શકવું પ્રેક્ષકોની નિરાશાનું કારણ રહ્યું. દિશા વાકાણીએ 2017માં મેટર્નિટી લીવ લીધી હતી અને તેઓ પાછા આવ્યા ન હતા. એવા પણ અહેવાલો આવ્યા હતા કે દિશા વાકાણીએ પેમેન્ટ વધારાની માંગ મૂકી હતી, પરંતુ તેની પુષ્ટિ થઈ શકી નહોતી. સૌથી મોટો વિવાદ જેનિફર મિસ્ત્રી બંસીવાલ સાથે જોડાયેલો છે. તેમણે પ્રોડ્યુસર અસિત કુમાર મોદી ઉપર જાતીય સતામણીના આરોપો લગાડ્યા છે.
તેમણે પોલીસ ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદમાં તેમણે નિર્માતા asit modi, સોહિલ રામાણી અને જતીન બજાજ પર બહુ જ ગંભીર આરોપો લગાડ્યા છે. પરંતુ સિરિયલના નિર્માતાઓએ નિવેદન જાહેર કરીને જેનિફરના આરોપોને પાયાવિહોણા ગણાવ્યા છે. નિર્માતાઓનું કહેવું છે કે જેનિફરના વ્યવહારના કારણે તેમનો કોન્ટ્રાક્ટ પૂરો કરવામાં આવ્યો હતો અને તેથી જ તેઓ બદલો લેવા માટે આ આરોપો લગાડી રહ્યા છે. જોકે આ બહુ જ ગંભીર બાબત છે, એમનો આરોપ બહુ જ ગંભીર છે.
વાત કરીએ તારક મહેતાના પાત્રની.
શૈલેષ લોઢાએ Tarak Mehta Ka Ulta Chashma સિરિયલમાં 14 વર્ષ સુધી તારક મહેતાનું પાત્ર ભજવ્યું હતું. જોકે થોડાક સમય પહેલાં તેમણે પણ અચાનક સિરિયલ છોડી દીધી હતી. સિરિયલના ચાહકોને તેના પર ભરોસો ન થયો અને સોશિયલ મીડિયા પર લોકો તેમને પાછા લાવવાની માંગ કરવા લાગ્યા. સિરિયલના મુખ્ય પાત્ર જેઠાલાલના મિત્ર અને લેખક તારક મહેતાના પાત્ર તરીકે શૈલેષ ઘણા જ લોકપ્રિય થયા હતા. દરેક સમસ્યાના સમાધાન માટે જેઠાલાલનું તારક મહેતા પાસે પહોંચવું અને તારક મહેતા દ્વારા એ સમસ્યાઓનું સમાધાન સૂચવવું દર્શકોને ઘણું પસંદ આવતું હતું. બાદમાં એ વાત સામે આવી કે શૈલેષે નિર્માતાઓ સાથેના મતભેદના કારણે સિરિયલ છોડી દીધી હતી. મતભેદ બાકીના પૈસાની ચૂકવણીને લગતો હતો. શૈલેષે આ વર્ષે એપ્રિલમાં નિર્માતાઓ વિરુદ્ધ કેસ દાખલ કરાવ્યો હતો. કેસ હાલ કોર્ટમાં વિચારાધીન છે, પરંતુ નિર્માતા સોહેલ રામાણીનું કહેવું છે કે શૈલેષને કહેવામાં આવ્યું છે કે ડોક્યુમેન્ટ્સ પર સહી કરીને પૈસા લઈ જાય. આ કંઈ પહેલી વખત નહોતું કે સિરિયલના નિર્માતાઓ પર કલાકારોએ પેમેન્ટ ન આપવાનો આરોપ લગાડ્યો હોય.
સિરિયલમાં અંજલિ મહેતાનું પાત્ર ભજવતા નેહા મહેતાએ પણ કંઈક આવા જ આરોપો લગાડ્યા છે.
હવે વાત કરીએ ટપુની. જેઠાલાલ અને દયાબેનના પુત્ર ટપુ તરીકે ભવ્ય ગાંધીએ પ્રેક્ષકો પાસેથી ઘણો જ પ્રેમ મળ્યો હતો. સિરિયલમાં ટપુ સેના ઘણી પ્રખ્યાત થઈ. આશરે 9 વર્ષ સુધી સિરિયલમાં બાળ કલાકાર તરીકે કામ કર્યા બાદ ભવ્ય ગાંધીએ 2017માં સિરિયલ છોડી દીધી હતી. તેઓ બાળ કલાકાર તરીકે આગળ વધવા માંગતા હતા, જે સિરિયલમાં રહીને શક્ય બનતું નહોતું, એટલે તેમણે સિરિયલ છોડીને પોતાના કરિયરની બીજી ઇનિંગ શરૂ કરી. તેમને ટપુ તરીકે રિપ્લેસ કર્યા રાજ અનડકટે. દર્શકોએ રાજ અનડકટને ટપુ તરીકે સ્વીકારી તો લીધા, પરંતુ 6 વર્ષ બાદ 2022માં તેમણે પણ સિરિયલ છોડી દીધી.
મોટો વિવાદ તો ત્યારે પણ થઈ રહ્યો જ્યારે રાજ ઉનડકટ એટલે કે ટપુ અને મુનમુન દત્તા સાથેના અફેરની ચર્ચાઓ ઉડેલી અને છાપાઓમાં, મીડિયાઓમાં બહુ જ બધી વાતો એમના વિશે આવેલી અને ત્યારે પણ આ સિરિયલ વિવાદોમાં ઘેરાયેલી હતી.
વર્ષ 2021ના સપ્ટેમ્બર મહિનામાં મુનમુન દત્તાની ટપુનું પાત્ર ભજવનારા રાજ અનડકટ સાથેના એક તસવીરને કારણે પણ વિવાદ સર્જાયો હતો. સોશિયલ મીડિયા પર બંનેના પ્રેમ સંબંધની અફવા ઉડવા લાગી હતી. મુનમુનને ઘણા ટ્રોલ કરવામાં આવ્યા હતા. જોકે મુનમુને તેનો વિરોધ કર્યો હતો અને અફવાઓને નકારી અને લોકોનો ઉધડો પણ લીધો હતો. તેમણે તેને રૂઢિચુસ્ત વિચારધારા ગણાવી અને મીડિયાને પણ જવાબદાર ઠેરવ્યું હતું. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલના સૌથી મોટી ખાસિયત તેના કલાકારો રહ્યા છે, જેમણે પાત્રોને પડદા ઉપર જીવંત બનાવ્યા અને પ્રેક્ષકો સાથેનો સંબંધ બનાવ્યા. બદલાતા સમય અને નિર્માતાઓ સાથેના અણબનાવને કારણે ઘણા કલાકારો સિરિયલથી જુદા પડ્યા. નેહા મહેતાએ પણ 2020માં સિરિયલ છોડીને ચાલ્યા ગયા હતા. એ કિસ્સામાં પણ નિર્માતાઓએ નિવેદન જાહેર કરીને જણાવ્યું હતું કે સિરિયલની પોલિસી અનુસાર કોન્ટ્રાક્ટ સાઇન કર્યા બાદ જ ફાઇનલ સેટલમેન્ટ થાય છે. માર્ચ 2020માં તારક મહેતાના એક એપિસોડમાં મુંબઈની ભાષા હિન્દી હોવાની ટિપ્પણી બદલ રાજ ઠાકરેની મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાએ ધમકી આપી હતી. હકીકતમાં આ સિરિયલના એક એપિસોડમાં ચંપકલાલનું પાત્ર ભજવનારા અમિત ભટ્ટના એક ડાયલોગથી આ વિવાદ ઊભો થયો હતો. તેમાં અમિત ભટ્ટે હિન્દીને મુંબઈની મુખ્ય ભાષા કહી દીધી હતી. રાજ ઠાકરેની મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાએ આ વાતનો વિરોધ કર્યો હતો. એનએસએસના નિર્માતાઓને ચેતવણી આપવામાં આવી હતી કે તેઓ આ મામલે તરત માફી માંગે. બાદમાં શોના નિર્માતાઓ અને કલાકારોએ માફી માંગી અને ત્યારે જઈને મામલો શાંત થયો હતો. સામાન્ય રીતે વિવાદોથી દૂર રહેતા દિલીપ જોશી પણ આ સિરિયલના કારણે એક વખત વિવાદમાં સપડાયા હતા. સિરિયલમાં જેઠાલાલનો એક ડાયલોગ "એ પાગલ ઔરત" ઘણો ચર્ચિત હતો, પણ ડાયલોગ પર મહિલા સંગઠનોએ વાંધો ઉઠાવ્યો અને કહ્યું કે આ ડાયલોગ મહિલાઓ માટે અપમાનજનક છે. આ વિરોધ બાદ નિર્માતાઓએ નક્કી કર્યું કે જેઠાલાલ આ ડાયલોગ ક્યારેય નહીં બોલે.
તો મિત્રો, સૌથી લાંબો ચાલેલો કોમેડી શો Tarak Mehta Ka Ulta Chasma આજે પણ એટલો જ વિવાદાસ્પદ રીતે ચાલી રહ્યો છે. શું આ શો હવે બંધ થઈ જશે? એ તો મેકર્સ જ કહી શકે છે કે આ શો કેટલો ચાલશે. બટ હા, એક વાત એટલી બિલકુલ સાચી છે કે આ શોમાં હવે વધારે પડતી ખેંચાઈ રહી છે સિરિયલ, સિરિયલમાં એટલી બધી મજા પણ નથી એવું જોનારા કહી રહ્યા છે. તો મિત્રો, તમને મારો આ રિવ્યૂ ગમ્યો હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી તમને સમયસર મારા વિડીયોઝ મળતા રહે. તો મળીએ ફરી આવતા અઠવાડિયે નવી વાત સાથે, એક નવા જ વિષય સાથે. તો ત્યાં સુધી મજા કરો, એન્જોય અને ગર્વથી કહો હું ગુજરાતી. Thank you.